શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? જો આ કૂતરાની આપણે સારવાર કરવા આવી ગયા છે. જો અહીંયા ઇન્જેક્શન છે, આ બાટલો તૈયાર થઈ ગયો છે. જો આ કૂતરાનું આપણે ટ્રીટમેન્ટ કરવાનું છે, બાટલા ચડાવવાના છે. જો હાથમાં આવતું નથી, જો ભાગી જાય. જો હાલ અહીં હાલ. જો જો મિત્રો, અત્યારે બાટલા ચાલુ થઈ ગયો છે.
કંઈક બોલવું પડે યાર.
થોડીક કમજોરી આવી ગઈ હતી કૂતરાને, એટલે અત્યારે બાટલો ચડાવીએ છીએ. બે દિવસથી આ બાટલો ચડાવીએ છીએ. જો આ છે ગલું, એક વર્ષનું કૂતરું છે.
કબૂતર બોલે નો અવાજ આવશે. આ ધ્રુજારી આવે છે ને છે
કમજોરી, બીજું કંઈ નથી.
કમજોરી તો મને છે.
લાવો તમને ચડાવી દો.
માં નીકળી ગયો. ધીમો કરમાં, ધીમો કરમાં.
ધંધે લાગી જાઓ.
ટાઢ ચડી ગઈ.
મેલતા ને ઘડીક, બસ આગળ થઈ ગયો. જો આને હવે બાટલા ચડી ગયા, જો કેટલું પાવરમાં આવી ગયું છે. અત્યારે સરખાઈ ઊભો પણ રહી શકે છે.
કહેવાય જાય ને.